સ્વામિનારાયણ. તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? તો આજે છે આપણે શાસ્ત્રીજી મહારાજનો શ્રાદ્ધ અને શ્રાદ્ધના દિવસે આ બધા વિદ્યાર્થીઓ થોડી થોડી સેવા કરે છે અને સેવામાં બધા વિદ્યાર્થીઓએ કીધું એ આપણા સ્વામી થોડુંક બનાવી દીધું. તો હાલો, થોડાક વિદ્યાર્થીઓ જે બનાવે ત્યાં આપણે જઈએ. તો ચાલો, આપણે પૂગી ગયા ભંડારમાં. ભંડારમાં જોવા જઈએ તો જ્યાં બધા વિદ્યાર્થીઓ જે સેવા કરે અને થોડાક મહિલાઓ પણ જો અહીંયા આવીને થોડાક સેવા બધા કરે છે. જોઈએ, બધા થોડાક સેવા કરે જેટલી ના થાય. અને આ બધો છે 6 થી 8 નો બધો થાળ છે અહીંયા. તો અત્યારે જે આ બધું અત્યારે દાબેલીનો બધો જે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો, જો દાબેલી થોડીક આમ પાવનો બધો પાકવાનું ચાલુ થઈ ગયું છે અને મસ્ત મજાની જો થોડીક સભા હાલે છે. સભા પૂરી થઈ પછી બધા વિદ્યાર્થીઓને જમાડવામાં આવશે. આપણે પૂગી ગયા, જે થોડીક સેન્ડવિચ બનાવતા હતા અહીંયા ને અહીં જો આ બધો થાળ બધો નવ માળાનો છે. જો થોડાક બધા જો વિદ્યાર્થીઓ જે થોડીક સેવા પણ કરે છે. જોઈ લે, બધા જે બ્રેડ આમ અને અહીંયા જો અત્યારે બધા જો નૂડલ્સ બનાવવાનું કામ ચાલુ ને જો પેલું પેલું બધું ભરાઈ ગયું છે. અહીંયા જો દાબેલી બાબેલી બધું થઈ ગયું તૈયાર, જોઈ લ્યો અહીંયા. અત્યારે થોડીક વારમાં જો સભા છૂટી જાય એટલે બધા વિદ્યાર્થીઓને જમવામાં આવી જાય. અત્યારે જો વરસાદ ઉભો રહી ગયો અને બધા વિદ્યાર્થીઓની સભા છૂટી જાય એટલે બધા વિદ્યાર્થીઓ અત્યારે જમવા આવી જવાના છે. અને અત્યારે જો બધા સેન્ડવિચમાં જો થોડો મસાલો મૂકે અને પછી જો અટાણેથી ડાયરેક્ટ સપ્લાય, જો બધા વિદ્યાર્થી થોડીક સપ્લાય કરે, સપ્લાય કરીને ડાયરેક્ટ જો અહીં વયું જાય એ થોડીક પકવી નાખશે એટલે ડાયરેક્ટ બ્રેડ તૈયાર થઈ જાય. આ જે થાળ છે એ આપણા 10 માળાનો થાળ છે. હમણાં ઘણા બધા પૈસા દીધા એટલે સેવામાં, એટલે આ જો બધો આ બધા વિદ્યાર્થીને જે આ બધો 10 માળાનો થાળ છે, ફ્રૂટસલાડ ની બધું આ બધા વિદ્યાર્થીનો થાળ છે. તો અત્યારે ફ્રૂટસલાડ એ બધા વિદ્યાર્થીને જે ડોલમાં ભરી દઈએ અને પછી જો કાઉન્ટરે મૂકી દઈએ. બધી જો ચટણી પડી છે, મસાલો પડ્યો છે અને બ્રેડમાં ભરવાનો થોડોક સેન્ડવિચ છે એટલે સેન્ડવિચમાં થોડોક મસાલો ભરવા માટે જો થોડોક મસાલો પણ પડ્યો છે. આજે બધા વિદ્યાર્થી, બધી મહિલાઓ જે થોડીક સેવા પણ કરે છે. જોઈ શકો છો અત્યારે જો વરસાદ પણ થોડો થોડો ચાલુ થઈ ગયો અને જો સભા પણ છૂટી ગઈ અને જોઈ લો બધા વિદ્યાર્થીઓ જો ડીશ લઈને જો જમવા પણ આવી ગયા. વિદ્યાર્થીઓ જો અત્યારે જો જમવામાં આવી ગયા અને જોઈ લો કેવડી લાંબી લાંબી લાઈન થઈ ગઈ. જો વિદ્યાર્થીઓ જમવા પણ બેસી ગયા છે અને થોડીક વારમાં આગળ જો બધા જમી લે પછી આપણે જમવાનો વારો આવી જાય. એટલે જો બધા વિદ્યાર્થીઓ જો પીરસવા માટે કાઉન્ટરમાં આવી ગયા ને જોઈ લે. વાહ ભાઈ વાહ. વ્રતભાઈ જો અહીંયા ફ્રૂટસલાડ પીરસવાનું કામ ચાલુ છે. અહીંયા બ્રેડ આવી ગઈ છે, બ્રેડ એટલે સેન્ડવિચ આવી ગઈ છે, દાબેલી આવી ગઈ છે, ચટણી આવી ગઈ છે, નૂડલ્સ આવી ગયો. વાહ ભાઈ વાહ. શું હાલે વ્રતભાઈ?
સારું.
વાહ ભાઈ વાહ. જો અટાણે ફ્રૂટસલાડનું પીરસવાનું ચાલુ કામ છે. વાહ ભાઈ વાહ. જો અટાણે બ્રેડ બધા વિદ્યાર્થીઓ જો અટાણે જમવા માટે બેસી ગયા છે. અને જે એટલા બધા વિદ્યાર્થીઓને બાકી છે જમવાનું. જોઈ લ્યો કેમ બાકી આપણે પીરસવાનું કામ ચાલુ જ છે અત્યારે અહીંયા. જો આપણે અહીંયા જી વિઝન વાળા ભાઈ, કેવી મજા આવે જમવાની?
જમવાની સારી મજા આવે.
જોઈ લ્યો બધા, જોઈ લ્યો. જો ચટણી લીધી. વાહ ભાઈ, સૂપ હે?
હા.
વાહ ભાઈ વાહ, સૂપ હે, નૂડલ્સ છે, દાબેલી.
દાબેલી.
વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ ક્યાં તો.
આ તો દસમા વાળા તરફથી
ફ્રૂટ સલાડ હે ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, શું જમવાનું ચાલુ છે! તો એટલી બધી ગળદી હતી કે બે કાઉન્ટર રાખવામાં આવ્યા, જોઈ લ્યો, બે બે કાઉન્ટર. એક જે બધા વિદ્યાર્થીઓ પીરસવાનું કામ છે ને, આ થોડાક અહીંયા હરિભક્તો પણ આવ્યા છે, ઈ પણ અટાણે અહીંયા ફૂલ તૈયારી રીતે પીરસે. વાહ ભાઈ વાહ. જો ભાઈ, આપણે અહીંયા જીલભાઈ.
હા ભાઈ, મિક્સ મજા આવે.
બહુ મજા આવે ને? અને આપણા જો અહીંયા વાળા ભીરજભાઈ, બહુ મજા આવે પીરસવાની. જો ભાઈ, વાહ ભાઈ વાહ.
છોકરાએ જોરો શોરોથી ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી છે કા? બહુ ભૂખ લાગી.
દાબેલી.
દાબેલી, હા.
Hakka noodles.
Hakka noodles, વાહ ભાઈ વાહ.
ચાલુ.
કેમેરામેન પણ અહીંયા મૂકી ગયા થોડા ફોટા બોટા પાડવા. વાહ ભાઈ વાહ, બહુ મજા આવે ને અહીંયા તો.
મજા મજા.
વાહ ભાઈ વાહ. આપણા આણંદ વાળા ભાઈ ફૂલ ડીશ ભરી લીધી. વાહ ભાઈ વાહ. થોડાક મોનિટર પણ થોડીક જો અહીંયા લાઈન ને વ્યવસ્થિત નથી, એટલે માટે જો વિદ્યાર્થીઓને જો અહીં ઊભા રાખવામાં આવ્યા, જેમ કેમ આગળ આગળ મોકલવાના કા ભાઈ?
હા, બરોબર. ખોટી અવ્યવસ્થા ન જોડે ધ્યાન રાખ.
હા, જોઈ લ્યો બધા, જો અહીંયા જરાય જો ગળદી નથી. જેમ અહીંયા વિદ્યાર્થીઓ આવતા જાય ગરમા ગરમ એને. સિનિયર વિદ્યાર્થીઓ દસમાના. શું હાલે વાળા ભાઈ? નૂડલ્સ તો જો પીરસવાનું, દાબેલી. અને આપણા જો ભાઈ જયભાઈ સૂપ નું પીરસવાનું કામ ચાલુ અને ચટણી નું પીરસવાનું કામ ચાલુ. વાહ ભાઈ વાહ. શું હાલે? દસમા વાળા જો વિદ્યાર્થીઓ જમે. શું હાલે ભાઈ અટણ જમવામાં?
દાબેલી, બ્રેડ.
વાહ ભાઈ વાહ, બહુ મજા આવે જમવાની. હા, તમે ઘરે હોય તો બહુ મજા જ આવે ને. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. કઈક મજા આવે ભાઈ જમવાની?
બહુ મજા આવે.
બહુ મજા આવે.
હા.
તલબ તૂટે ને આવે? તલબ તૂટે ને?
હા.
વાહ ભાઈ, જોઈ લ્યો, ફ્રૂટ હે. આ બધું જો, આવું બધું એની જમવામાં રાખ્યું હે. તમારામાંથી થાળું છે તમારો ભાઈ આમાંથી?
અમારો આમાં નથી, પણ અમારો મેં લીધેલ નથી.
હો.
નકર હક્કા નૂડલ્સ છે.
હક્કા નૂડલ્સ છે ભાઈ. સાતમા આઠ માળાનો ભાઈ હક્કા નૂડલ્સ છે. અને આ દાબેલી કીની છે ભાઈ?
દાબેલી છઠ્ઠા વાળા.
છ હાથની દાબેલી છે ભાઈ, અને આઠ માળાના નૂડલ્સ છે. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો ભાઈ. બારમા રજો વિદ્યાર્થીઓ જો અહીંયા જમવા માટે આવી ગયા, જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, નૂડલ્સ નું જો તને કામ થઈ ગયું, જોઈ લ્યો. નૂડલ્સ ના ચમચા ભરી ભરીને જો ભાઈ આપણા દસમા વાળા જી, આપણે દસમા વાળા બધા પીરસવા માટે આવ્યા. અહીંથી બધા નવમા વાળા આવે, જોઈ લ્યો, જોઈ લ્યો. અહીંયા બે જણા આપણે સુરત વાળા, બે નહીં પણ ત્રણ જણા આપણે સુરત વાળામાં મળી ગયા. શું હાલે ઓમભાઈ અટાણે? બહુ મજા આવે. જો બે બે વાટકા રાખ્યા, જો બે વાટકા આ બાજુ, એક વાટકા આ બાજુ, ત્રણ ત્રણ વાટકા પી જવા. વાહ ભાઈ વાહ. તમારે શું નૂડલ્સ છે ને તમારું? Hakka noodles. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. ડીશુ ભરી ભરીને બેઠા આવ, ભરતા આવજો હજી એક વાર. હા, ભરી આવજો, બહુ મજા આવે ભાઈ. વાહ ભાઈ વાહ. જો આપને અહીં મળી ગયા, જો સમર્થભાઈ પૂગી ગયા હે. શું હાલે સમર્થભાઈ?
હક્કા નૂડલ્સ કા તમારે? આ જોઈ લ્યો, આખો વાટકો ભર્યો ફ્રૂટ સલાડ નો. હજી એક ભરતા આવજો, મજા આવી જાય. કેટલા પીવા? હાથ પી નાખવા. વાહ ભાઈ વાહ, ખાજો એમ તો વધારે, એટલું બધું ના ખાઈ નાખતા, પછી ઓવરફ્લો થઈ જાય. હા, વાહ ભાઈ. જો એટલી બધી લાઈન ચાલુ છે. જો થોડીક જ લાઈન રહી છે ને બધા જો વિદ્યાર્થીઓ ત્રણ જો અહીંયા જમવા બેસી ગયા. અને જો કેવું ખાધું ભાઈ?
બહુ મજા આવી.
બહુ મજા આવી. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો.
પેલો ગ્રાહક જમી લીધો.
કે ને
જમી લીધી, પેલો માણસ એમ.
વાહ ભાઈ વાહ, પેલો માણસ કા. જોઈ લ્યો અહીંયા ઉગી જાય ભંડારની અંદર ને જોઈ લ્યો અહીંયા. જો અહીં ડોલું ડોલું ભર્યો ફ્રૂટ સલાડ ને જોઈ લ્યો, ચટણી ની, હક્કા નૂડલ્સ ને જોઈ લ્યો. હજી જો જે એટલું બધું જો ફ્રૂટ સલાડ વધ્યું છે ને જોઈ લ્યો, બધા મસાલા પડ્યા ને જો નૂડલ્સ પણ હજી એટલું બધું છે. વાહ ભાઈ વાહ. જો અહીં ગરમા ગરમ દાબેલીનું કામ ચાલુ છે. જો ઉપલેટાથી બધા થોડાક રસોઈ આવ્યા છે થોડાક કામ કરવા. જોઈ લ્યો કેમ બાકી બ્રેડનું કામ કેવી રીતે ચાલુ છે જોઈ લ્યો. બ્રેડ નથી પણ આને હે ને સેન્ડવિચ છે. જોઈ લ્યો, ફૂલ પકવીને ભાઈ જો વિદ્યાર્થીઓને ગરમા ગરમ જમાડી દે. જો આપણા અશ્વકો પણ જો અહીં બેઠા છે. હા ભાઈ, અહીં હરિભક્તો પણ આવ્યા છે સેવા કરવા. જોઈ લ્યો, બધા હરિભક્તો પણ બેઠા છે. થોડી વાર પછી એને પણ સેવા કરવાનો લાભ મળશે ને. જો વાં પણ થોડાક હરિભક્તો બેઠા, કારણ કે અત્યારે અહીં નથી આવતા, થોડો થોડો વરસાદ ચાલુ છે એટલે જો અહીં નથી આવી શકતા. જો વાહ ભાઈ વાહ. જો આપણું આ રોટલીનું મશીન જો હા એને બંધ કર્યું, કારણ કે આજે આપણે રોટલીનું નથી પ્રોગ્રામ. આજે આપણે ને બધો આજ થાળનો બધો પ્રોગ્રામ, એટલે જો મશીન તો બંધ છે, આવું બધું જમવાનું છે. જોઈ લ્યો, વાહ ભાઈ વાહ. ચકો ચકો અટાણે જો અહીંયા ગરમા ગરમ હક્કા નૂડલ્સ નો જો વઘાર મારી દીધો છે. હમણાં જે બાઉલમાં ભરીને અને વિદ્યાર્થીઓને લોકોને જમાડી દેશે. આપણે મળી ગયા આપણે અઠીંગા વાળા મીરભાઈ. અને જો આને શું કહેવાય?
અને નૂડલ્સ કહેવાય.
કેટલી ફેરી થયા હતા?
પેલી ફેરે.
વાહ ભાઈ વાહ, ઈ વાહ ગુરુકુલમાં જોઈ લે, લહણ ડુંગળી વગરનું બધું આ બધું છે વાનગી બધી. જો પેલી ફેરે આપણા મીરભાઈ ખાધી, પેલી ફેરે નહીં પણ લગભગ મોટા ભાગે બધા વિદ્યાર્થીઓ પેલી ફેરે બધું આ બધી વાનગીઓ ખાધી. જોઈ લ્યો, ઓછું ખાજો ભાઈ, માપે ખાવાનું હોય. જોઈ લ્યો, વાહ ભાઈ વાહ, જોઈ લ્યો અહીંયા પછી મજાક કરાવે એવા જો આપડા વિદ્યાર્થીઓ મળી ગયા 10મા વાળા.
આને કહેવાય ચમચી, તમે જોઈ નહીં.
ચમચી તો જોઈ, પણ આનું આને શું કહેવાય? એટલે હક્કા નૂડલ્સ.
એને હક્કા નૂડલ્સ કહેવાય.
વાહ ભાઈ વાહ, જો જોઈ લ્યો. આપણે જતા હતા તો આપણે મળી ગયા વિકીરાજ. શું હાલે ભાઈ તમારું અંદર જમવાનું? આ તો જો તમારો વ્હાઈટ કો કે તમારો વ્હાઈટ કો કે ગયો વ્હાઈટ કો? તમારે ફ્રૂટલા ફ્રૂટલા નથી ખાવાનું કઈ? કા હું વાંધો તમને? હું ખાલી આવું જ બધું ખાવું તમારે? જોઈ લ્યો, ચટણી છે, આ સેન્ડવિચ છે ને, અહીં દાબેલી છે. એ ખાલી એક એક તો એ ખાવા આવ્યો, શું કરવા આવ્યો? ખાવા. હરખું ખાજો. વાહ ભાઈ ભાઈ, ફોકિયા ભાઈ, એક વાટકી અટાણે ભરી છે, સૂપ પડ્યું છે, થોડોક નૂડલ્સ પડ્યું છે. એ ફોકિયા ભાઈ, ખાજો થોડુંક. એટલે ભાઈ વાટકી તમે પી ગયા છે.
કેટલી બધી? 50 પી ગયો છે. એટલું તારું શરીર નહીં હોય. ઓછું ખાજો થોડું. હા, બરાબર. કેટલા વાટકા પીધા?
પેલો જ છે.
પેલો જ છે, બીજો ભરતા આવજો. હા, બહુ વધારે ખાઈ નાખજો. જોઈ લ્યો, ટાણે ફૂલ ખાવા ચાલુ, ખાલી લુખું જો. ટાણે ફ્રૂટ ચાલુ થઈ ગયું હે. કેટલામાં હે? ચોથો વાટકો ભાઈ પી ગયા હો. જોતો કરી લોકો ખાલી ફ્રૂટ પીવાનું કામ ચાલુ છે, જોઈ લ્યો અહીંયા. અને આ ભાઈને જો તને ડીશ ફૂલ હે અને જો આને ખાલી અત્યારે ફ્રૂટ જ છે, જોઈ લ્યો. ભાઈ, થોડું ઓછું ખાજે હો. હા, ચોથું વાટકો. હા, શું છે? જો તો કરી એલા. ઓછું ખાજે હો ભાઈ, થોડુંક ઓછું ખાજે હો. હા, મોકલી તમારો બ્લોગ અમને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તો મળું તમને બીજા બ્લોગની અંદર. તો જય સ્વામિનારાયણ.